નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં નગરપાલિકાના કચરા વાહનમાં જોખમી મુસાફરી, એક જ વાહનમાં 8 લોકોની ગેરકાયદેસર સવારી, હવેલી ચોક વિસ્તારનો વીડિયો વાયરલ. બોટાદ શહેરમાં નગરપાલિકાના કચરા કલેક્શન વાહનની બેદરકારીભરી મુસાફરીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. હવેલી ચોક વિસ્તારમાં નોંધાયેલી આ ઘટનામાં એક જ વાહનમાં 7થી 8 લોકો જોખમી રીતે મુસાફરી કરતા દેખાયા છે. નગરપાલિકાનું આ વાહન ડોર ટુ ડોર કચરા કલેક્શનનું કામ કરે છે. શહેરની મધ્યમાંથી પસાર થતા આ વાહનમાં કોઈ ટ્રાફિક નિયમોનું પાલન થતું નથી. આ ઘટનાએ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જગાવ્યો છે. નગરપાલિકાની કામગીરી અને વાહન ચાલકોની બેજવાબદારી વર્તણૂક સામે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. આવી જોખમી મુસાફરી કર્મચારીઓની સલામતી માટે જોખમરૂપ છે, સાથે જ રસ્તા પરના અન્ય વાહન ચાલકો અને રાહદારીઓની સુરક્ષા પણ જોખમમાં મૂકે છે. સ્થાનિક વહીવટીતંત્ર પાસે યોગ્ય કાર્યવાહીની માગ ઉઠી રહી છે. હવે દર્શક મિત્રો, આ બાબતે ચીફ ઓફિસરને પૂછવા જઈશો તો ચીફ ઓફિસર જ કહે છે કે એમને મંજૂરી આપેલી છે આટલા માણસો બેસવાની. કારણ કે સિટી બસ બાબત પણ જે ફાયરના ડ્રાઈવર છે એને જે વાત કરી હતી કે લાયસન્સ વગરના ડ્રાઈવરો સિટી બસ ચલાવે છે, તો એ વખતે પણ ચીફ ઓફિસરે કહી દીધું હતું કે એ બધા લાયસન્સવાળા જ છે. તો આ બાબત પણ કહી દેશે કે 8 જણાની મંજૂરી આપેલી જ છે. કારણ કે ચીફ ઓફિસરને તો ત્યાં બેઠા બેઠા જ વહીવટ કરવાનો છે અને જે બોલે એ સાચું. ચીફ ઓફિસર જે કહી દે એ સાચું, બીજા બધા કે એ ખોટું. કારણ કે કોઈ પણ જગ્યાએ અત્યારે તમે જુઓ, જ્યાં રોડ રસ્તા બની રહ્યા છે, એટલા બોગસ રોડ રસ્તા બની રહ્યા છે કે રોડ રસ્તા જે સીસી રોડ બની રહ્યા છે, આરસીસી રોડ બની રહ્યા છે, આ રોડમાં પણ બની ગયા પછી 2 મહિનાની અંદર તો ખાડાને ગાબડાને પડવા માંડે છે. કારણ કે જે રસ્તા ઉપર કોઈ વાહન કે કોઈ ચાલવાવાળું નથી ત્યાં રોડ સલામત છે. બાકી જે રોડ રસ્તા ઉપર જે વાહનો ચાલે છે એ રોડ તો 2 મહિનામાં ડગલા નીકળી જાય છે. તો ચીફ ઓફિસરને પૂછો તો ચીફ ઓફિસર કહે છે બરાબર છે, કારણ કે એમને તો એમનું થઈ જતું હોય એટલે એમને તો કોઈ ચિંતા જ નથી. એટલે ચીફ ઓફિસર જે છે એની ખરેખર અહીંથી બદલી કરવાની જરૂર છે. આવા ચીફ ઓફિસર મેં કોઈ દિવસ ક્યાંય જોયા નથી કે લોલમ લોલ ન હોતી હે ચલતી હે. જ્યાં હોય ત્યાં માટી ધૂળ ન વપરાય છે, સિમેન્ટ તો ઓછી જ વપરાય છે, સિમેન્ટ ક્યાંય વાપરવામાં આવતી જ નથી. અને ચીફ ઓફિસર એસીમાં બેઠા બેઠા વહીવટ કરે છે. એટલે ખરેખર આ બાબતે ચીફ ઓફિસરની જ બદલી કરવાની જરૂર છે. જો ચીફ ઓફિસરની બદલી કરવામાં આવે અને નવા ચીફ ઓફિસર મૂકવામાં આવે જે બુદ્ધિશાળી અને વિવેકી ચીફ ઓફિસરને મૂકવામાં આવે તો બહુ બોટાદની જે સુવિધા છે એમાં ચાર ચાંદ લાગી જાય. જ્યારે ગોસ્વામી સાહેબ છે એઓ તો આવ્યા ત્યારથી એમાં કશો ફેરફાર થયો નથી. રાબેતા મુજબનો જે રોડ બને છે, ગ્રાન્ટ આવે છે, રોડ બને છે, 60% માલ મટીરિયલ વપરાય છે, 40% માલ મટીરિયલ વપરાતો નથી, એની જગ્યાએ ધૂળ વપરાય છે એવું લોકો કહી રહ્યા છે અને લોકોમાંથી સાંભળવા મળ્યું છે. અને ખરેખર આ તમે જોઈ શકો છો કે ચીફ ઓફિસર સાહેબ આ જ્યાં જ્યાં પુલ બન્યા, નાળા બન્યા, નાગલપરના દરવાજાની સામે પુલ બન્યો, એમાં પણ તમે જુઓ નકરું માટી જ વપરાણી છે. રેતી કપચીમાં પણ માટી, સિમેન્ટમાં પણ માટી. તો ચીફ ઓફિસર સાહેબને એ બાબત કાંઈ ખબર જ નથી એમ કહે છે, જેનું હોય એનું. પણ ખરેખર જ્યાં પણ સીસી રોડ બને છે કે આરસીસી રોડ બને છે, ત્યાં ચીફ ઓફિસર સાહેબને કશી ખબર હોતી નથી. એમને તો એમના કામથી મતલબ હોય છે. ખરેખર બોટાદની જનતા શાણી, સમજુ, બુદ્ધિશાળી અને વિવેકી છે. એ અધિકારીઓ જે કરતા હોય એ કરવા દે, એમાં કોઈ માથાકૂટ કરતું નથી, એટલે અધિકારીઓ ફાવી ગયા છે. બોટાદ દસ્તક ન્યૂઝ એક એવું છે કે એ પણ માથાકૂટ કર્યા કરે છે અને એની હામાં અધિકારીઓ પાછા તંગ ખેંચે છે, એની હામાં અધિકારીઓ થવાની કોશિશ કરે છે, એને બોટાદ દસ્તક ન્યૂઝને બેસાડી દેવાની કોશિશ કરે છે. Botad Dastak News, LD Makwana, Botad.
બોટાદમાં જોખમી મુસાફરીનો વીડિયો સામે આવ્યો છે. નગરપાલિકાના કચરા કલેક્શન વાહનમાં લોકોની ગેરકાયદેસર સવારીનો વીડિયો વાયરલ થયો છે. બોટાદ શહેરમાં નગરપાલિકાના કચરા કલેક્શન વાહનની બેદરકારી ભરી મુસાફરીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હવેલી ચોક વિસ્તારમાં નોંધ આ વિડીયોમાં એક જ વાહનમાં 7થી 8 લોકો જોખમી રીતે મુસાફરી કરતા જોવા મળ્યા છે. નગરપાલિકાના ડોર ટુ ડોર કચરા કલેક્શન.